નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. તુલસીની સૂકી લાકડી તમને કરે છે માલામાલ. કરો આ ત્રણ ઉપાય. જય ચામુંડામાં, જય ખોડિયારમાં. જે કોઈપણ લોકો આ વિડિયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધનની અને અનાજની ક્યારેય કમી ન આવવા દેતા, તેના દરેક કાર્યોમાં સફળતા અપાવજો. તો મિત્રો, આપણે આજની ખૂબ જ મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવી માતાજી આપને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જેથી તમને અમારા વિડીયો રોજ મળતા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડીયોની શરૂઆત કરીએ. તુલસી ઉપે મોટા ભાગના લોકો તુલસીનો છોડ જ્યારે સુકાઈ જાય ત્યારે એને ફેંકી દેતા હોય છે, પરંતુ તમે સુકાયેલી લાકડીનો આ ઉપાય કરો છો તો ધનની પ્રાપ્તિ થાય છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને સૌથી પવિત્ર માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર તુલસીમાં માં લક્ષ્મીનો વાસ હોય છે. વિધિસર તમે તુલસીની પૂજા કરો છો તો ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ પ્રિય હોય છે. આ વગર ભોગ ગ્રહણ કરતા નથી. બદલાતા વાતાવરણમાં તુલસીનું ધ્યાન તમે રાખતા નથી, સુકાઈ જાય છે. આમ તુલસીનો છોડ જ્યારે સુકાઈ જાય ત્યારે આપણે બીજો રોપી દેતા હોઈએ છીએ. આમ તમે સુકાયેલા તુલસીની લાકડીથી આ ઉપાય કરો છો તો અનેક શુભ ફળ મળે છે. આ સાથે માં લક્ષ્મીની વિશેષ કૃપા બની રહે છે. પહેલો ઉપાય, સુકાયેલી તુલસીની સાત નાની નાની લાકડી ભેગી કરો. ત્યારબાદ સફેદ દોરાથી બાંધી દો. પછી ઘીમાં ડૂબાડી દો. હવે આ ભગવાન વિષ્ણુની સામે પ્રગટાવી દો. આમ કરવાથી ભગવાન વિષ્ણુની સાથે સાથે માં લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. આ ઉપાય તમે એકાદશી કરો છો તો અનેક ફળ મળે છે. બીજો આ ઉપાય કરો. માન્યતાઓ અનુસાર તુલસીના સૂકા પાનને સ્વચ્છ લાલ રંગના કપડામાં બાંધીને ઘરમાં જે જગ્યાએ પૈસા રાખવામાં આવે છે ત્યાં રાખવાથી દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે અને વ્યક્તિની આર્થિક પ્રગતિનો માર્ગ ખુલે છે.
ત્રીજો ઉપાય, સુકાયેલી તુલસીની લાકડીનો આ બીજા ઉપાય તમે કરો છો તો અનેક શુભ ફળ મળી શકે છે. આ ઉપાય કરવા માટે સુકાયેલી તુલસીની લાકડી લો અને એક બંડલ બનાવી દો. પછી આ લાકડીને સફેદ દોરાથી બાંધી દો અને ગંગાજળમાં ડૂબાડો. પછી આખું અઠવાડિયું આ ગંગાજળ આખા ઘરમાં છાંટી દો. આમ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. આમ વાત કરવામાં આવે તો અનેક લોકો દરરોજ તુલસીની પૂજા કરતા હોય છે. આ માટે તુલસીના છોડની કાળજી રાખવી ખૂબ જરૂરી છે, નહીં તો એ સુકાઈ જાય છે. સુકાયેલા તુલસીના છોડને ઘરમાં રાખશો નહીં. જ્યોતિષ શાસ્ત્રીઓના મતાનુસાર તુલસીના છોડમાં ભગવાન શ્રી હરિ અને માતા લક્ષ્મીનો વાસ છે. ઘરમાં તુલસીનો છોડ લગાડવાથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. જો તમે આર્થિક સમસ્યામાંથી પસાર થઈ રહ્યા હોવ તો તુલસી સાથે જોડાયેલા કેટલાક ઉપાયો કરવાથી સમસ્યાઓનો અંત આવે છે. આમ ધાર્મિક વિધિથી તુલસીના છોડની નિયમિત પૂજાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થઈને તમારી આર્થિક સમસ્યાઓ કાયમ માટે દૂર કરે છે. જો કોઈ વ્યક્તિ પોતાના ઘરમાં તુલસીનો છોડ ઉગાડે તો ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે અને ધનની કમી ક્યારે નથી આવતી. આ સિવાય વ્યક્તિની ઈચ્છિત મનોકામના પણ પૂર્ણ થાય છે. જો વ્યક્તિ સતત આર્થિક તંગીથી પરેશાન રહેતી હોય તો તેણે તુલસીમાં હળદર નાખી તેની પૂજા કરવી જોઈએ. આ ઉપરાંત સાંજના સમયે તુલસીના છોડની સામે લોટનો દીવો બનાવી તેમાં શુદ્ધ ઘી નાખીને પ્રગટાવવો જોઈએ. આવું કરવાથી ધન અને ધાન્યની વૃદ્ધિ થશે. દરરોજ સવારે સ્નાન કરીને તુલસીની સામે બેસી જાઓ. ત્યારબાદ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. તુલસીની સામે દરરોજ આ જાપ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. ઘરમાં ક્યારેય ધનની કમી થતી નથી, ઉલટાનું બમણી સુખ અને સમૃદ્ધિ વધે છે. શાસ્ત્રો અનુસાર જો કોઈ વ્યક્તિની કુંડળીમાં નવ ગ્રહનો દોષ હોય તો તુલસીની પૂજા કરવી જોઈએ.
આમ કરવાથી શનિ ગ્રહ સહિતના બધા જ દોષથી મુક્તિ મળે છે. એકાદશીના દિવસે તુલસીના મૂળનો એક ટુકડો લઈ તેને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખી દેવાથી તિજોરી ધનથી છલોછલ રહે છે. ઘરમાં જો સતત કલેશનું વાતાવરણ રહેતું હોય તો તુલસીની પૂજા કરી તેના મૂળનો એક ટુકડો લેવો. ત્યાર પછી તેને ગંગાજળથી ધોઈ અને એક પીળા કપડામાં બાંધીને ઘરમાં કોઈ જગ્યાએ રાખી દો. જો કોઈ વ્યક્તિએ પોતાની આર્થિક સ્થિતિ સુધારવી હોય તો શુક્રવારના દિવસે તુલસીના મૂળનો ટુકડો લઈ તેની પૂજા કરીને ચાંદીમાં તેને મઢાવીને ધારણ કરવું. જો કોઈ વ્યક્તિનું મન અશાંત રહેતું હોય અને સતત સ્ટ્રેસ રહેતો હોય તો તેને તુલસીના મૂળની માળા બનાવીને મંદિરમાં રાખી તેની પૂજા કરી શુભ મુહૂર્તમાં તેને ધારણ કરવી. નોંધ: આ આપવામાં આવેલી માહિતી જ્યોતિષીય ગણનાઓ પર આધારિત છે. જ્યોતિષ રાજ અહીં આપેલા અંદાજિત તથ્યોની પુષ્ટિ કરતું નથી. પાલન કરતા પહેલા સંબંધિત નિષ્ણાંતોની સલાહ લો.